Rajkot T R P game zone દુર્ઘટના અંતર્ગત રાજકોટના ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખાભાઈ જીવાભાઈ ઠેબા વિરુદ્ધ એસીબીએ તપાસ હાથ ધરી હતી. એસીબીની તપાસમાં અંદાજિત સડસઠ પોઈન્ટ સત્યાવીસ ટકા અપ્રમાણસર મિલકતનો ખુલાસો થયો છે. પ્રાથમિક તપાસ અનુસાર આ મિલકત ભ્રષ્ટાચારમાંથી વસાવ્યાનો ખુલાસો થયો છે. વધુ વિગતો જાણીએ રિપોર્ટમાં.
રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડનો જે દુર્ઘટના બની તે સંદર્ભે ચાલી રહેલી તપાસના અનુસંધાનમાં રાજકોટના deputy chief fire officer Shri Bhikhabhai Jivabhai Theba નાઓ વિરુદ્ધ એસીબીએ તપાસ ચાલુ કરેલી. તેમાં તેઓની અપ્રમાણસર મિલકત અંગેની તપાસ હાથ ધરવામાં આવેલી. આ તપાસમાં તારીખ એક ચાર બે હજાર બારથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના સમયગાળો નક્કી કરી અને ચેક પીરિયડ તરીકે લેવામાં આવેલો. આ સમયગાળા દરમિયાન શ્રી ઠેબાએ તેઓની કાયદેસરની આવકના પ્રમાણમાં ઓગણએંસી લાખ ચોરાણું હજાર એકસો ને ત્રેપન રૂપિયાની વધુ મિલકત વસાવેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા રાજકોટ એકમના મદદનીશ નિયામક શ્રી કે એચ ગોહિલે આ અંગે ફરિયાદ આપેલી અને આ અંગે ફરિયાદ રાજકોટ શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને તેની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર દેકાવાડિયાને સોંપવામાં આવેલી છે.
સર, આ આવકનો સ્ત્રોત જે છે એ મુખ્ય શું જણાય છે?
આવકના તેઓના જે મુખ્ય સ્ત્રોત છે જે તેમના કાયદેસરના, એ સિવાયના તેઓએ ભ્રષ્ટાચાર થકી આ નાણાં મેળવેલા હોય તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. હવે તેઓએ કઈ રીત રીસમ અજમાવી અને આ નાણાં મેળવેલ છે તે અંગેની તપાસ ચાલી રહી છે.
સાહેબ, નેવ્યાસી લાખનું જે અપ્રમાણસરની મિલકત છે, શું શું મિલકત છે જે આ ભ્રષ્ટાચારથી લીધી?
સાહેબ, રોકડ કેટલા છે?
તેઓએ આ જે રોકાણ છે એ તેઓએ લિક્વિડિટીમાં અને તેઓએ જમીનમાં રોકાણ કરેલાનું હાલના તબક્કે જણાઈ આવેલ છે.
સર, કેટલા સમયમાં આ પૈસા એને અપ્રમાણસર મિલકત વસાવેલી છે?
તારીખ એક ચાર બે હજાર બારથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીનો જે સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે એ દરમિયાનમાં આ મિલકતો તેમણે વસાવેલાનું છે.
રોકડ કેટલી, દાગીના કેટલા અને સ્થાવર મિલકત કેટલી?
રોકડ અને દાગીના વિશે બંને વિશે અલગ અલગ પાડવા જઈએ તો તેઓની રોકડ રકમ છે એના કરતાં તેઓનું જમીનનું જે રોકાણ છે એ વધારે છે.
હવે કયા કયા મુદ્દાઓ પર તપાસ કરશો એમ ઠેબાને લઈને?
હવે આ અંગે કે તેઓએ જે આ જે ભ્રષ્ટાચાર કર્યો હોય તો કેવા કારણોસર એનઓસી આપવામાં કે કોઈ ફાયરના એનઓસીના સર્ટિફિકેટ કોઈ તપાસ કર્યા વગર આપવામાં કે કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો છે એ તેઓની તપાસના રિમાન્ડ દરમિયાન જ જણાઈ આવશે.
સર, આ જે સમગ્ર કેસની અંદર અન્ય કયા કયા અધિકારી, કેટલા લોકોની હાલ તપાસ ચાલી રહી છે અપ્રમાણસરની મિલકતને લઈને અને શું કાર્યવાહી હાથ ધરાશે?
આ અંગે એ હાલના તબક્કે હું ડિસ્ક્લોઝ નહીં કરી શકું, કારણ કે ઘણા બધા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતની તપાસ ચાલુ ચાલી રહી છે. થોડી ગુપ્ત માહિતી છે. જ્યારે પણ જ્યારે ગુનો દાખલ થશે ત્યારે આપને જણાવવામાં આવશે.
સાહેબ, ટીપીઓ સાગઠિયા છે, એમના વિરુદ્ધ પણ તપાસ ચાલી છે, કેટલે સુધી પહોંચી છે?
ટીપીઓ સાગઠિયા વિરુદ્ધ તપાસ ચાલી રહી છે, જે અત્યારે હાલ ત્યાં મદદનીશ નિયામક શ્રી કે એચ ગોહિલના માર્ગદર્શનમાં ચાલે છે અને એ તપાસ બહુ નાજુક તબક્કામાં ચાલી રહી છે. થોડા દિવસોમાં પૂર્ણ થશે.
સાહેબ, આનો પગાર કેટલો હતો ચીફ ઓફિસર તરીકે? એનું વર્ષનું વાર્ષિક કેટલું હતું અને ત્યારબાદ એને આટલી બધી આ મિલકત વસાવી?
એમનો વાર્ષિક પગાર સિત્તેર, માસિક પગાર સિત્તેર હજારથી ઉપરનો હતો.
સાહેબ, ભાજપના સાંસદ રામ મોકરિયાએ પણ આમના ઉપર આરોપ મૂક્યા હતા, એ દિશામાં કોઈ તપાસ ચાલુ કરી છે કે નથી કરી?
એ વિશે હાલના તબક્કે મારી પાસે માહિતી નથી.
ઠેબાને લઈને કયા કયા મુદ્દા ઉપર ACB તપાસ કરશે હવે આગળ?
ઠેબાની જે પોતાની જે મેન્યુઅલમાં કાર્યવાહી કરવાની આવતી હતી તે સંબંધે તેઓએ શું કર્યું છે અને શું નથી કર્યું અને સત્તા મર્યાદા બહાર જઈ અને તેઓએ શું હુકમો કર્યા છે તે અંગેની કાયદેસરની તપાસ કરવામાં આવશે.
વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.